વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતમાં શેર બજારમાં ઊંચા વળતરની લાલચ આપીને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતી એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો છે. આ ગેંગે 235 કરોડથી વધુના બેંક ટ્રાન્ઝેક્શન અને અંદાજિત 100 કરોડના આંગડિયા વ્યવહાર દ્વારા લોકોને શિકાર બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં આ છેતરપિંડીનો વ્યાપ એટલો મોટો છે કે જે બેંક એકાઉન્ટ મળ્યા છે એની સામે દેશભરના 26 રાજ્યમાં આ ગેંગ વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ છે.
આ ઠગ ગેંગ આઈવી ટ્રેડ, ઇનોવેટિવ ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ જેવી બોગસ કંપનીઓ ઊભી કરીને લોકોને શેર બજારમાં રોકાણ કરવાથી અકલ્પનીય વળતર મળશે એવી લોભામણી વાતો કરતી હતી. તેઓ રોકાણકારોને દર મહિને 7%થી 11% જેટલું આકર્ષક રિટર્ન આપવાની લાલચ આપતા. આ સ્કીમમાં ઓછામાં ઓછા 18 મહિના સુધી રોકાણ કરવું ફરજિયાત હતું. દુબઈથી નેટવર્ક ચાલતું હતું. કુલ 11,000 લોકો સ્કીમ સાથે જોડાયેલા છે. આ છેતરપિંડીનો મૂળભૂત પાયો multi level marketing MLM pyramid scheme પર આધારિત હતો, જે ગ્રાહકો અન્ય નવા ગ્રાહકોને આ કંપનીમાં રોકાણ કરવા માટે આકર્ષિત કરતા. તેમને કંપની તરફથી તેમના રેન્ક મુજબ બોનસની લાલચ આપવામાં આવતી. surat cyber crime સેલ દ્વારા ગત તારીખ 21 જૂનના રોજ વીઆઈપી સર્કલ પાસે ઉત્રાણ, સુરત શહેર ખાતે આવેલી આઈવી ટ્રેડ ઇનોવેટિવ ટ્રેડની ઓફિસ નંબર 914, બિલ્ડિંગ બી, પ્રગતિ IT park પર ખાનગી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. આ રેડ દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિઓ જણાતા રાજકોટ ખાતે શીતલ પાર્ક ચોક, 150 ફૂટ રિંગ રોડ પર આવેલી સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટની ઓફિસ નંબર 1123, 11મા માળ, the spire 2 પર પણ દરોડો પાડવામાં આવ્યો. આ તપાસના આધારે સાયબર ક્રાઇમે The Price Chit Money Circulation Scheme Banning એક્ટની કલમ 4, 5, 6 તથા IT એક્ટની કલમ 66D હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં ત્રણ મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જેમાં ડેનિસ ઉર્ફે હેમલ નવીનચંદ્ર દયાલાલ ધાનક, જયસુખભાઈ રામજીભાઈ જાદવભાઈ પટોડિયા, યશકુમાર કાળુભાઈ રામજીભાઈ પટોડિયા સામેલ છે.
સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક 21/6/2025ના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ, આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે, પ્રગતિ IT park VIP circle પાસે ત્યાં એક સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી. અને આ રેડ દરમિયાન કે આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા, વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ, આ બંને બધા મળી અને લોકોને, ભારતીય નાગરિકોને ખૂબ જ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું. અને આ પૈસાનો એ લોકો એમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. એક મલ્ટી લેવલ માર્કેટિંગ, એમએલએમ જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, જેમાં 7%થી લઈ 11% જેટલું મંથલી વળતર, એટલે કે માનો કે તમે 1 લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં 84,000, એટલે 100% રિટર્ન્સ અને બીજો 11% એટલે કે 125% જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા.
પોલીસ તપાસ દરમિયાન મળી આવેલા બેંક એકાઉન્ટ્સના આધારે National Cyber Crime Reporting Portal પર તપાસ કરતા આશ્ચર્યજનક વિગતો સામે આવી. આ બેંક એકાઉન્ટ્સ પર દેશના 26 જેટલા રાજ્યોમાં ફરિયાદો નોંધાઈ છે. આરોપીઓના વિવિધ બેંક ખાતામાં કુલ 235 કરોડના ટ્રાન્ઝેક્શનો થયા હોવાની હકીકત જણાઈ આવી છે. આ ઉપરાંત આંગડિયા મારફત આશરે 100 કરોડની આસપાસના નાણાકીય વ્યવહારો પણ મળ્યા છે. આ લોકો મોટે પાયે છેતરપિંડી કરતા હોવાનું સ્પષ્ટ થયું છે.